એકવાર ગુરુ ગોરખનાથજી ચાલતા ચાલતા જઈ રહ્યા હતા તો ખેડૂતના ખેતરમાં પહોંચ્યા. ખેડૂત હળ ચલાવી રહ્યો હતો અને એની પત્ની શાક ને રોટલા છાશ લઈને આવી હતી. તો ખેડૂત વિચારે છે, પેલા કોને જમવું જોઈએ? કે ગ્રહસ્થીનો ધર્મ છે, પેલા સંતોને જમાડવું જોઈએ. એમ વિચારીને ગુરુ ગોરખનાથજીને બે રોટલા, છાશ, શાક આપી દે છે, એને જમાડે છે. ગુરુ ગોરખનાથજી જમી લીધું. જ્યારે ગુરુ મહારાજજી જમીને ખૂબ પ્રસન્ન થાય છે અને એને કહે છે કે તે મને રોટલા ને શાક ને છાશ ખવડાવ્યું છે, કે તારી મુક્તિ કરી દઉં. જે સત્સંગ નથી સાંભળતા એ મુક્તિ શું હોય છે એને નથી ખબર હોતી, એને નથી સમજાતું. જ્ઞાની સંતોએ કીધું છે, જીવત બુજો જીવત સમજો જીવત મુક્તિની વાસા, મુવે મુક્તિ કહે ગુરુ લોભી જુઠ્ઠા દે વિશ્વાસા. કે જીવતા જ આપને મુક્તિને પ્રાપ્ત કરવાની છે, મોક્ષ પ્રાપ્ત કરવાનો છે. મુવે મુક્તિ કહે ગુરુ લોભી જુઠ્ઠા દે વિશ્વાસા. મર્યા પછી મુક્તિ મળે ન મળે કઈ ખબર નથી હોતી, એ ખોટો વિશ્વાસ છે. ત્યારે આ બાજુ તરત જ જેવું કીધું તને મુક્તિ આપી દઉં, તો કિસાન ખેડૂત કે છે, મેં તમને એટલા માટે નથી જમાડ્યા કે તમે મને મને મારી નાખો. મારા હજી નાના નાના છોકરાઓ છે, એને હજી પરણાવવાના છે, લગ્ન કરવાના છે, એવી રીતે હું ક્યાંથી કેવી રીતે આવી જાઉં? ત્યારે ગુરુ મહારાજે કીધું સારું, કે જ્યારે તારી પર વિપત્તિ પડે, કષ્ટ પડે, એ સમય કે તું મને યાદ કરજે, હું તારી પાસે આવી જઈશ. પછી ઘણા સમય સુધી એ ખેડૂત ઘરનું કામ, ખેતરનું કામ કરતા કરતા ઘરડો થઈ ગયો. ઘરડા થયા પછી એક દિવસ એમની મૃત્યુ આવી. મૃત્યુ થઈ જાય છે. મૃત્યુ થયા પછી ખબર છે તમને, જ્યાં આશ હોય છે ત્યાં જ વાસ હોય છે, તેના જ ઘરમાં તે આત્મા પહોંચે છે, આવે છે. એને ઘરમાં જઈને ત્યાં બળદના રૂપમાં એનો જન્મ થાય છે અને બળદનું કામ બધું ખેતરનું કામ કરવા લાગે છે. બળદને ઘણા દિવસ સુધી એને બહુ બધું યાદ રહે છે. એને પશુ પક્ષી જે યોની હોય છે એને ગયા જન્મનું પણ યાદ હોય છે કે હું શું હતો શું નહોતો.
આપણે માણસ માણસને નથી યાદ રહેતું, કારણ કે ભગવાન એને માયાનો પડદો પાડી દે છે, જેના કારણે આપણને યાદ નથી રહેતું. પરંતુ પશુ પક્ષી યોનિને કઈ જન્મોનું એને યાદ રહે છે. જેમ કે કાકભૂષણજીને કાકભૂષણજીને કેટલા જન્મનું યાદ હતું. અહીંયા તરત જ બળદના રૂપમાં જ્યારે આવે છે ત્યારે બળદ બધું જ કામ કર્યા કરે છે. એક દિવસ બહુ જ તડકો હતો, તડકામાં એ હળ ચલાવી રહ્યા હતા, હળથી જોડેલો હતો અને એના ડોકમાં કતે ઘાવ થઈ જાય છે. ઘાવ થઈ ગયો, એમાં કીડા જંતુ પડી ગયા, જીવડા પડી ગયા, ખૂબ જ એની બળદની બુરી હાલત થઈ જાય છે. હાલત ખરાબ હતી અને મુખમાંથી લાળ ટપકી રહી હતી, બેહોશ થવા લાગ્યો હતો. ત્યારે ગુરુ મહારાજજી પાછી દયા આવીને એને કાનમાં કે છે, તને મુક્તિ આપી દઉં? પરંતુ એ બળદ કે છે, નહીં નહીં, કે આ જન્મ તો હું નિભાવી લઉં, અત્યારે તમે મને મુક્તિ આપી દેશો તો હમણાં વરસાદનો સમય છે, તમારો છોકરો નવો બળદ ક્યાંથી લાવશે? કેટલો મોંઘો આવે, વીસ પચીસ હજાર ક્યાંથી લાવશે? હજી તો હું નહીં આવી શકું, આ વર્ષ તો હું નિભાવી લઉં છું. આમ કરતા કરતા એ બળદનું પણ મૃત્યુ થઈ જાય છે અને એ બળદ પાછો એના જ ઘરમાં સાપ બનીને આવે છે. જ્યારે સાપ બન્યો છે, જો મોહ માયા મમતા કેવી હોય છે, મમતા કોઈ દિવસ કોઈને છોડતી નથી. મમતા જેને મમતામાં જે આવે છે એની કે તે દુઃખ હી દુઃખ હોય છે. એટલે મહાન પુરુષ એ મમતા છોડવાનું કે છે. જ્ઞાની સંતોએ કીધું, હેજી મમતા મરે નહીં એનું મારે શું કરવું, ગુરુ મારા દીનના દયાલ, મમતા મરે નહીં એનું મારે શું કરવું? કે મમતા મરે ને એનું શું કરવું? હકીકતમાં મમતા બહુ જ ખરાબ છે, માનવને નરકની ઓર લઈ જાય છે. એટલે એમાં આપણે ઘર ગૃહસ્થીમાં રહીને આપણે વિચારવું જોઈએ, ધ્યાન આપવું જોઈએ કે સમય સમય પર આપણે સત્સંગ માટે આશ્રમમાં જવા માટે ટાઈમ કાઢવો જોઈએ, જેનાથી એ આપણે મમતા આપણને વચ્ચે ન આવે. આપણે ઘરે રહીને પણ ભજન ધ્યાન સુમિરન કરી શકીએ છીએ.
એ આપણે ગુરુ દરબાર દ્વારા, ગુરુ મહારાજજી દ્વારા, સાધુ સંતો દ્વારા એ જ્ઞાન મળે તો જ એ વાત સમજમાં આવે છે. પછી અહીંયા સાપની યોની જ્યારે મળી તો તરત જ સાપ જ્યારે બહાર એના પૌત્ર પૌત્રી રમી રહ્યા હતા એની પાસે જઈને જે જોવા માટેની ઈચ્છા થાય છે કે મેં પૌત્ર અને પૌત્રીને જોઈ લઉં, ખુશી થાય છે. જેવો સાપ બહાર આવે છે, છોકરા હલ્લો કરે છે કે સાપ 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 એવા અવાજ કરવા લાગ્યા તો બધા લોકો ભેગા થઈ ગયા અને છોકરાઓ તો અંદર જતા રહ્યા. જબ બીજા આવ્યા હતા એ બધા સાપને મારવા લાગી ગયા. સાપને મારવા લાગ્યા, સાપ ઘાયલ થવા લાગી ગયો. સાપ બહુ દુખી થઈ જાય છે. સાપને કોઈ દિવસ એવો અધકચરો નહીં મારવો જોઈએ. સાપની યોની હજાર વર્ષ હોય છે, હજાર વર્ષ સુધી એને તડપ તડપીને તડપીને એને મરવું પડે છે. સાપની યોનીમાં તરત જ એ જીવ ભગવાનને, ગુરુ મહારાજજીને યાદ કરે છે. ગુરુજી તુમ હી હો આશરા બેસહારો કા બેસ કા, તું હી ચારા હે જગ મેં બેચાર કા, તું હી ચારા હે જગ મેં બેચાર કા, ગુરુજી તુમ હી હો આશરા બેસહારો કા બેસહારો. ગુરુ મહારાજજીને યાદ કરે છે કે હે ગુરુ મહારાજજી, તમે તો કે બે સહારોના સહારા છો, હવે મને મારે ઉદ્ધાર કરી દો. ત્યારે ગુરુ મહારાજજીને જેમ યાદ કર્યા તરત જ ગુરુ મહારાજ ત્યાં પ્રગટ થઈ જાય છે અને એ જીવને મુક્તિ આપી દે છે, એ યોનીમાંથી પણ મુક્ત કરી દે છે. ગુરુ મહારાજજી જીવનું કલ્યાણ કરી શકે છે, ઉદ્ધાર કરી શકે છે. આપનું ધન સંપત્તિ આપણો ઉદ્ધાર નથી કરી શકતો, પતિ આપણો ઉદ્ધાર નથી કરી શકતો, પત્ની આપણી ઉદ્ધાર નથી કરી શકતી, પરિવાર, રિશ્તેદાર, સગા સંબંધી પણ આપણો ઉદ્ધાર નથી કરી શકતા, પરંતુ ગુરુ મહારાજજી આપણું કલ્યાણ કરી શકે છે, આપણો ઉદ્ધાર કરી શકે છે. એટલે તો કીધું છે, કરણે ધાર સતગુરુ દ્રઢ નાવા, દુર્લભ સાજ સુલભ કરી પાવા, દુર્લભ સાજ સુલભ કરી પાવા, કરણ ધાર સદગુરુ દ્રઢ નાવા. અગર કરુણાના સાગર સદગુરુ અગર આપને મળી જાય અને આપણે દ્રઢ નાવમાં બેસાડી દે, નામ રૂપી નાવમાં બેસાડી દે, તો દુર્લભ વસ્તુ પણ આપણે સુલભ થઈ જાય છે. મુક્તિનો મોક્ષ જબ દુર્લભ છે એ વસ્તુ પણ આપણને આરામથી મળી શકે છે. સદગુરુ દ્વારા જ્ઞાન પ્રાપ્ત થાય, જ્ઞાન દ્વારા આપણે ધ્યાન કરીએ, ભજન કરીએ તો અવશ્ય આપને મુક્તિ અને મોક્ષ મળી શકે છે. આમ મુક્તિ અને મોક્ષ મળી નથી શકતું. ગમે એટલા બહારના કર્મકાંડ કરીએ, બહારના કર્મકાંડથી આપણને મુક્તિ અને મોક્ષ નથી મળી શકતું, પરંતુ ભજન ધ્યાન દ્વારા જ આપણને મુક્તિ અને મોક્ષ મળી શકે છે. એટલે તો કીધું છે, મુક્તિ કા કોઈ યતન કર લે, મુક્તિ કા કોઈ યતન કર લે, રોજ થોડા થોડા હરિ કા ભજન કર લે, રોજ થોડા થોડા હરિ કા ભજન કર લે. સંગત કર अच्छे लोगों की, दवा मिल जाएगी सभी रोगों की. आत्मा के साथ साथ मनन कर ले, आत्मा के साथ साथ मनन कर ले, रोज थोड़ा थोड़ा हरि का भजन कर ले, रोज थोड़ा हरि का भजन कर ले. શું કીધું? મુક્તિ કા કોઈ યતન કર લે, રોજ થોડા થોડા, રોજ થોડા થોડા ભજન ધ્યાન કર લે. આપણે એક કલાક ના બેસી શકીએ તો કાંઈ નહીં, પરંતુ એક મિનિટ બેસીએ, એક મિનિટથી શરૂઆત કરીએ, એક મિનિટ બીજે દિવસે એક મિનિટ વધારે દઈએ, બીજે ત્રીજે દિવસે એક મિનિટ ઓર વધારે દઈએ, એમ કરતા કરતા રોજ એક એક મિનિટ વધારી દઈએ તો પછી એક મહિનાના કેટલા દિવસ હોય? ત્રીસ દિવસ હોય છે. ત્રીસ દિવસમાં ત્રીસ મિનિટ વધી જાય છે. બે મહિનામાં સાઠ મિનિટ વધી જશે તો બે મહિનાના તમારે એક કલાક થઈ જશે. તો ચાર મહિનાના કેટલા થઈ ગયા? બે કલાક થઈ ગયા. આઠ મહિના કા ચાર કલાક થઈ ગયા. તો ચાર કલાક અગર એક એક મિનિટ રોજ થોડા થોડા હરિ કા ભજન કર લો, વધારવાની કોશિશ કરીએ તો અવશ્ય માનવની સમાધિ અવસ્થા આવી શકે છે. ભગવાનને જીતે જી મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકે છે. એટલે ગુરુ મહારાજજી સમયના સતગુરુદેવ એવું મહાન જ્ઞાન આપી રહ્યા છે. એ જ્ઞાનને પ્રાપ્ત કરીને આપણે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લેવું જોઈએ. જ્યાં તમારે નજીકમાં આશ્રમ થતો હોય ત્યાં સાધુ સંતોનો સંપર્ક કરીએ અને એ મુક્તિના માર્ગને અંતિમ સમયનો સુધારવાનો માર્ગ પ્રાપ્ત કરીને, જ્ઞાનને પ્રાપ્ત કરીને પોતાના જીવનને મહાન બનાવી લેવું જોઈએ.
બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી, સત્ય સનાતન ધર્મ કી જય.